નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે પી એમ કિસાન યોજના વિશે વાત કરવાની છે. તો મિત્રો, ખેડૂતોને સત્તરમો હપ્તો ક્યારે આવશે અને સત્તરમા હપ્તામાં કેટલા રૂપિયા મળશે તેમના વિશે વાત કરવાની છે. તો મિત્રો, ચૂંટણીનું પરિણામ થોડા દિવસોમાં જાહેર થશે. તેમની સાથે ખેડૂતોને સત્તરમા હપ્તાના પૈસા બેંક ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે. સાથે મિત્રો, જો તમે પણ આ ભૂલ કરશો તો તમને પણ હપ્તો મળવાપાત્ર રહેશે નહીં. તો ચાલો મિત્રો, આજે આપણે આ માહિતીની સંપૂર્ણ જાણકારી મેળવશું. જેથી મિત્રો, ચેનલ પર જો નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. ખેડૂતો માટે આવ્યા છે ખુશખબર. પી એમ કિસાન યોજનાના લાભાર્થીને હપ્તો ક્યારે આવશે? ચૂંટણીના પરિણામ બાદ ખેડૂતોને એક સાથે બે હપ્તા છે તે જમા કરી દેવામાં આવશે. ચાર હજાર રૂપિયાનો હપ્તો છે તે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે. મિત્રો, પી એમ કિસાન યોજનાનો સત્તરમો હપ્તો કોને કોને મળશે અને સત્તરમો હપ્તો ક્યારે જમા થશે તેમના વિશે વાત કરીએ મિત્રો, તો સત્તરમા હપ્તાની રાહ જોઈ રહેલા ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. યોજનાના સત્તરમા હપ્તો ટૂંક સમયમાં જ રિલીઝ થવાનો છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના સત્તરમા હપ્તાની રાહ જોઈ રહેલા તમામ લાભાર્થી ખેડૂતોની રાહનો અંત આવવાનો છે. મિત્રો મિત્રો સત્તરમા હપ્તાનો લાભ લેવા માગો છો તો તમારે ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. જો તમે યોજનાનું ઈ કેવાયસી પૂર્ણ નથી કર્યું તો તમે પી એમ કિસાન પોર્ટલની મુલાકાત લઈને આ કાર્ય પૂર્ણ કરી લેજો. તે જ સમયે તમે બાયોમેટ્રિક આધારિત ઈ કેવાયસી પૂર્ણ કરવા માગો છો તો તમે સીએસસી કેન્દ્ર પર જઈને તમે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી શકો છો. મિત્રો, હાલ દેશભરમાં લોકસભાની ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે. સાતમા એટલે કે છેલ્લા તબક્કા માટે એક જૂને મતદાન થશે. આ પછી લોકસભા ચૂંટણીના પરિણામ ચાર જૂન બે હજાર ચોવીસના રોજ આવશે. આવી સ્થિતિમાં ખેડૂતોને ચૂંટણીના પરિણામ બાદ પી એમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સત્તરમા હપ્તાનો લાભ મળી શકે છે. હાલ સરકાર યોજના હપ્તાની અંતિમ તારીખ જાહેર નથી કરી, પરંતુ મિત્રો ચોક્કસ એ વાત છે કે ચૂંટણીનું પરિણામ આવી જશે. પરંતુ મિત્રો, ચૂંટણીનું પરિણામ આવ્યા બાદ ખેડૂતોના ખાતામાં છે તે સત્તરમો હપ્તો છે તે જમા કરી દેવામાં આવશે તેવી પણ માહિતી મળી રહેલી છે. પરંતુ મિત્રો, આ સાચી વાત છે કે ખેડૂતોને છે તે સોળમો અને સત્તરમો હપ્તો એકસાથે મળવાપાત્ર રહેશે. જે ખેડૂતોએ છે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી છે તેવા તમામ ખેડૂતોને છે તે ચાર હજાર રૂપિયાનો હપ્તો પણ મળી જશે.
સાથે મિત્રો, તમારી પાસે એક હજી પણ એક તક છે કે તમે પીએમ કિસાન યોજના છે તેમનો લાભ લઈ શકો છો. તો મિત્રો, ચાલો વાત કરીએ તો પીએમ કિસાન યોજના બે હજાર ચોવીસમાં સહાય મેળવવા માટે નવું રજિસ્ટર કેવી રીતે કરવું તેમની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં મેળવીએ, સ્ટેપ બાય સ્ટેપ આપને જણાવીશું મિત્રો. તો સૌપ્રથમ છે મિત્રો, તમે જે રીતે જોઈ શકો છો કે પીએમ કિસાન યોજના માટે ઓનલાઈન અરજી કરવા માટે તમારે પહેલાં તેમની સત્તાવાર website P M Kisan government dot in પર જવાનું રહેશે. ત્યારબાદ તમે મિત્રો, તમને જમણા અને પહેલા ખૂણા પર એક વિભાગ જોવા મળશે, તેમાંથી તમારે ન્યૂ ફાર્મર રજિસ્ટર વિકલ્પ પસંદ કરવાનું રહેશે મિત્રો. તે વિકલ્પ પસંદ કર્યા બાદ તમારે તમારો આધાર કાર્ડ નંબર અને મોબાઈલ નંબર નાખવાનો છે. ત્યારબાદ તમારે તમારું રાજ્યનું નામ પસંદ કરવાનું છે. અત્યારે ગુજરાત રાજ્યના જે ખેડૂત મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે તેમને તે રાજ્યમાં ગુજરાત રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે મિત્રો. ત્યારબાદ કેપ્ચા કોડ ભરશો અને સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ રજિસ્ટર મોબાઈલ, જે તમે રજિસ્ટર મોબાઈલમાં જે નંબર આપ્યો છે તેમના પર પીએમ કિસાન ઓટીપી મોકલવામાં આવશે. આ ઓટીપી તમારે છે તે અહીં દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ તમે કરેલી અંગત વિગતો અને જમીન સંબંધિત માહિતી પૂછવામાં આવશે. બધી વિગતો ભરો અને તમારું રજિસ્ટર ફોર્મ સબમિટ થઈ જશે મિત્રો. પીએમ કિસાન માટે અરજી કર્યા પછી તમારે ફરજિયાત દસ્તાવેજોને સ્કેન કરવા પડશે, કારણ કે દસ્તાવેજો નોંધણી સમયે અપલોડ કરવાના રહેશે. એપ્લિકેશન ફાઇનલ કર્યા પછી એપ્લિકેશનને ડાઉનલોડ અને પ્રિન્ટ કરવાનું ભૂલશો નહીં મિત્રો. આ રીતે તમારી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની ઓનલાઈન નોંધણી છે તે પ્રક્રિયા પૂર્ણ થઈ જશે મિત્રો. બે હજાર ચોવીસ અને પચીસના બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે લગભગ બે લાખ કરોડ રૂપિયા ફાળવી શકે છે સરકાર. આ વર્તમાન નાણાકીય વર્ષમાં જાહેર કરવામાં આવેલા રૂપિયા એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ કરોડ કરતાં લગભગ ઓગણચાલીસ ટકાથી વધુ હશે. આ બજેટથી તે માત્ર ખેડૂતોની આવક વધારવાની મદદ કરશે નહીં, પરંતુ પાક વીમાના પણ વિસ્તારમાં વધારવાની માંગ પણ થશે મિત્રો. યોજના શરૂ થવાના પાંચ વર્ષ થશે, તેથી સરકાર આગામી પાંચ વર્ષ સુધી ખેડૂતોની આવકમાં પચાસ ટકાનો વધારો કરવાની તૈયારી કરી રહી છે. કૃષિ મંત્રાલયે હેતુ ખેડૂતોને વાર્ષિક ધોરણે આપવામાં આવતી નાણાકીય સહાયની રકમ વધારવામાં આવે છે. બજેટમાં ફાળવણી બાદ કૃષિ મંત્રાલયે ખેડૂતોની મળતી છ હજાર રૂપિયાની રકમ બદલીને નવ હજાર રૂપિયા પણ કરી શકે છે. મતલબ કે હવે ખેડૂતોને બે હજાર રૂપિયાના બદલે ત્રણ હજાર રૂપિયાનો પણ હપ્તો મળવાપાત્ર રહેશે. હાલ પીએમ કિસાન યોજના હેઠળ એક વર્ષમાં છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે મિત્રો.
અને મિત્રો, ખાસ ધ્યાન રાખજો કે તમે જો હપ્તો તમને નથી મળતો તો તેમના મુખ્ય કારણો કયા હશે? તો ખેડૂત મિત્રો છે તે સૌપ્રથમ એવી ભૂલ કરે છે કે તે પોતાનું નામ અંગ્રેજીમાં લખવુંનું જરૂર હોય છે. જે ખેડૂતોએ અરજીમાં ગુજરાતી કે હિન્દીમાં તેમનું નામ લખ્યું હશે તો તે નામ બદલાવી નાખજો. જો અરજીમાં અરજ કરનાર વ્યક્તિનું નામ અલગ હોય અને બેંકની પાસબુકમાં નામ અલગ હોય તો પણ તેવા ખેડૂતોને છે તે પીએમ કિસાન યોજનાનો લાભ નથી મળતો. આ સિવાય જો બેંકમાં આઈએફએસ કોડ લખવામાં ભૂલ કરી હોય, ગામનું નામ ખોટું લખ્યું હોય કે પછી બેંક અકાઉન્ટ નંબર ખોટા લખ્યા હોય તો પણ આ અરજી રદ થઈ શકે છે. આ કારણો છે તે માત્ર જે ઓફલાઈન ફોર્મ ભરે છે, જે ઓનલાઈન ફોર્મ ભરે છે તેમાં તો આ ભૂલ નથી થતી, પણ જે ઓફલાઈન ફોર્મ ભરે છે તેમાં આ ખેડૂત મિત્રો ભૂલ નહીં કરતા, નકર તમને પણ છે તે બે હજારનો હપ્તો મળવાપાત્ર રહેશે નહીં મિત્રો.